મારા અત્યંત વહાલા, હિંમતવાન અને સિંહ રાશિના આત્મીય જનો, આજે Krishna Vastu ચેનલ પર હું તમારી સાથે એક એવો સંવાદ સાધવા જઈ રહ્યો છું જે તમારા જીવનના તમામ ભ્રમ તોડીને સત્યનો ઉજાસ ફેલાવશે અને તમારા અંતર્તમને જગાડશે. નવા વર્ષની આ પ્રથમ અમાસ માત્ર ચંદ્રનો અંધકાર નથી, પણ તે તમારા જીવનમાં વર્ષોથી છવાયેલા ભ્રમજાળનો અંત કરનારી એક પ્રચંડ શક્તિ છે. સિંહ રાશિના જાતકો સ્વભાવે અત્યંત વિશ્વાસુ, સંબંધોને જીવની જેમ સાચવનારા અને સ્થિરતાને પ્રાધાન્ય આપનારા હોય છે, અને આ જ કારણ છે કે તમે ઘણીવાર પોતાના કરતા બીજાની ભાવનાઓને વધુ મહત્વ આપ્યું છે અને ખોટા કે સ્વાર્થી સંબંધોને પણ વળગી રહ્યા છો. પણ યાદ રાખજો, આ અમાસ તે અંધકારમાં છુપાયેલા કડવા સત્ય પર પ્રકાશ પાડશે અને જે લોકો અત્યાર સુધી તમારી સામે ગળ્યું ગળ્યું બોલીને આત્મીયતા બતાવતા હતા, તેમનો ખરો હેતુ અને મલિન ઈરાદાઓ હવે ધીમે ધીમે તમારી સામે સ્પષ્ટ થશે. આ સમયગાળો માનસિક રીતે તમને થોડો અસ્વસ્થ કરી શકે છે, કારણ કે જે સંબંધો પર તમને અતૂટ ભરોસો હતો તે હવે ડગમગવા લાગશે. પણ સિંહ રાશિ માટે આ જ અસ્વસ્થતા એક નવા જાગરણની શરૂઆત સાબિત થશે. આ અમાસ પછી તમને સમજાશે કે દરેક સંબંધને ખેંચીને ટકાવી રાખવો એ તમારી ફરજ નથી અને દરેક વેદનાને મૂંગા મોઢે સહન કરવી એ કોઈ ત્યાગ નથી. હવે સત્યનો સ્વીકાર કરીને પોતાના સ્વાભિમાન માટે ઊભા થવાનો સમય આવી ગયો છે. તેથી ભલે આ અમાસ થોડી પીડાદાયક લાગે, પણ તે તમારા જીવનનો સૌથી મહત્વનો વળાંક સાબિત થશે. સૌથી પહેલા તો તમારા જીવનમાંથી ખોટા સંબંધોનો કાયમી અંત શરૂ થશે. જે સંબંધો માત્ર સ્વાર્થ, ઈર્ષ્યા કે ફાયદા પર ટકેલા હતા તે હવે આપોઆપ તૂટવા લાગશે. કેટલાક લોકો અચાનક તમને અવગણશે તો કેટલાક જાણી જોઈને અંતર વધારશે, અને આ બદલાવ એક જ દિવસમાં નહીં થાય, પણ દરેક મુલાકાત અને સંવાદમાં તમને અહેસાસ થશે કે આ સંબંધ હવે પહેલા જેવો રહ્યો નથી. સિંહ રાશિનો ઉમદા સ્વભાવ હોવાને કારણે તમે છેલ્લી ઘડી સુધી સંબંધ બચાવવા મથશો, પણ પ્રભુની એવી લીલા હશે કે સત્ય તમારી નજર સામે આવશે જ અને એવા ઝેરી સંબંધોને વળગી રહેવું અશક્ય બની જશે. આ અંત શરૂઆતમાં દુઃખદ લાગશે, પણ તેનાથી તમારા જીવનની તમામ નકારાત્મક ઉર્જા વિદાય લેશે.
બીજો મોટો બદલાવ એ આવશે કે તમારા કપટી અને સ્વાર્થી સંબંધીઓનો ભયંકર અને ધ્રુજાવી દેનારો ચહેરો ઉઘાડો પડશે. જે લોકો તમારી સામે પ્રેમ અને કાળજીનો ડોળ કરતા હતા, તેઓ જ તમારી પીઠ પાછળ કે ગેરહાજરીમાં તમારા વિરુદ્ધ ઝેર ઓકશે. પૈસા, મિલકત કે કૌટુંબિક નિર્ણયોમાં આ લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા હોવાના સંકેતો મળશે, જેનાથી તમને મોટો ભાવાત્મક ધક્કો લાગી શકે છે. પણ અમાસની આ ઉર્જા આવા વિષધર સંબંધોને બહાર કાઢીને તમને સત્ય જોવા મજબૂર કરશે. સત્ય સામે આવતા જ તમારા મનમાં ભયંકર સંઘર્ષ થશે. તમને વિચાર આવશે કે મેં આટલો વિશ્વાસ કેમ કર્યો? મેં આટલું બધું કેમ સહન કર્યું? આવા પ્રશ્નોથી ઊંઘ ન આવવી કે ઉદાસી લાગવી સ્વાભાવિક છે, પણ આ ધક્કો તમને માનસિક રીતે જાગૃત કરવા માટે છે. આ તબક્કે તમે તમારી જાત સાથે પ્રમાણિક બનીને ઓળખશો કે તમે ક્યાં ભૂલ કરી અને આ જ આંતરિક મંથન આવનારા મોટા પરિવર્તનની શરૂઆત હશે. ઘરગથ્થુ વાતાવરણમાં પણ થોડો તણાવ અને જૂના વણઉકેલ્યા વિવાદો કે આર્થિક વ્યવહારોના છુપાયેલા રહસ્યો બહાર આવવાની શક્યતા છે, જે ઘરની શાંતિને થોડા સમય માટે ડહોળી શકે છે. પણ યાદ રાખજો કે ખોટી શાંતિ કરતા સત્ય અને સ્પષ્ટતાથી આવતી શાંતિ વધુ ટકાઉ હોય છે. સિંહ રાશિએ આજીવન બીજા માટે ઘણું જતું કર્યું છે, પણ હવે તમારી સહનશક્તિ અને આત્મસન્માનની આખરી પરીક્ષા છે. સતત સહન કરવું એ ગુણ નથી, પણ પોતાની જાત પરનો અન્યાય છે તેવું તમને સમજાશે અને તમારે ના કહેવાની આદત પાડવી પડશે. જે લોકો આ સમયગાળામાં તમારાથી દૂર જશે, તેઓ ખરેખર તમારી પ્રગતિમાં અવરોધરૂપ હતા તેવો અહેસાસ થોડા સમય પછી થશે, કારણ કે તેમની હાજરી તમારી સફળતા પર પ્રશ્નાર્થ ચિહ્નો મૂકતી હતી. તેમના ગયા પછી તમારો આત્મવિશ્વાસ વધશે અને આગળ વધવાનો માર્ગ મોકળો થશે. આ અમાસ તમને આત્મસન્માનની નવી ઓળખ આપશે. તમે હવે કોઈ પણ સંબંધમાં સમાન સન્માનની અપેક્ષા રાખશો અને કોઈની સામે લાચારીથી ઝૂકવાનું બંધ કરશો. જૂના ભાવાત્મક બંધનો તૂટવાથી તમારા જીવનમાં નવા, શુદ્ધ અને પ્રમાણિક લોકો માટે જગ્યા ખાલી થશે, જે તમારા જીવનમાં સ્થિરતા અને સાચો સાથ લાવશે. આ અમાસનો પ્રભાવ માત્ર બહારના સંબંધો પૂરતો નથી, પણ તે તમારા અંતર્તમને પણ સ્પર્શશે અને તમે વધુ અંતર્મુખ બનીને આધ્યાત્મિક પરિવર્તન તરફ વળશો.
ઈશ્વર પરનો તમારો વિશ્વાસ વધુ દ્રઢ થશે અને તમને સમજાશે કે જે કંઈ પણ બન્યું તે સજા નથી પણ જીવનનો એક મોટો પાઠ હતો. આ પરિવર્તન તમને ભવિષ્યના પડકારો સામે વધુ શાંત અને સમજુ બનાવશે. સિંહ રાશિ માટે આ અમાસ એક અંત નથી પણ નવા, સ્વચ્છ અને સત્ય પર આધારિત જીવનની સુંદર શરૂઆત છે. વેદનામાંથી મુક્તિ અને આત્મશક્તિ તરફનું આ પ્રયાણ તમને માનસિક રીતે વધુ મજબૂત બનાવશે. હવે તમે કોઈના ગળ્યા શબ્દો પર નહીં પણ તેમના કર્મો પર વિશ્વાસ કરશો અને બિનજરૂરી પીડા સહન કરવાનું છોડી દેશો. ખોટા સંબંધોમાં ગુંગળાઈને જીવવા કરતા એકલા રહીને શાંતિથી જીવવું એ જ સિંહ રાશિનો સાચો ધર્મ છે. એકવાર સત્યનો સ્વીકાર કરી લીધા પછી જીવન હળવું અને સ્થિર થઈ જાય છે. તેથી આ કઠિન સમયમાં પણ પ્રભુ પર ભરોસો રાખીને આગળ વધો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને આપણી ચેનલ કૃષ્ણા વાસ્તુને સબસ્ક્રાઇબ કરો. અને હા, જો તમારે પણ તમારી રાશિની ખાસ અંગૂઠી લેવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર જઈને તમે ખરીદી શકો છો. અંતમાં હૃદયથી પ્રભુને પ્રાર્થના કરું છું કે તમારું જીવન મંગલમય રહે. વિડિયો જોવા બદલ આભાર અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. Jai Shri Ram.